નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. કેન્દ્ર શાસિત પ્રદેશ સેલવાસ ખાતે ગુજરાત લો યુનિવર્સિટી સેલવાસ કેમ્પસ ખાતે વિશ્વ યોગ દિવસની પૂર્વ તૈયારી રૂપે યોગા સેશનનું આયોજન કરવામાં આવ્યું હતું. આગામી આંતરરાષ્ટ્રીય યોગ દિવસ 21 જૂનની ભવ્ય ઉજવણીના ભાગરૂપે ગુજરાત લો યુનિવર્સિટીના સેલવાસ કેમ્પસ ખાતે યોગા સેશનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેશનનો મુખ્ય ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓ, અધ્યાપકો અને સ્ટાફ સભ્યોને યોગના મહત્વ અને લાભો વિશે જાગૃત કરવાનો તથા તેમને યોગ દિવસની ઉજવણીમાં સક્રિયપણે ભાગ લેવા પ્રોત્સાહિત કરવાનો હતો. આ યોગ સેશનમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને યુનિવર્સિટીના કર્મચારીઓ ઉત્સાહભેર ભાગ લીધો હતો. નિષ્ણાંત યોગ પ્રશિક્ષકો દ્વારા વિવિધ યોગાસનો, પ્રાણાયામ અને ધ્યાનનો અભ્યાસ કરાવવામાં આવ્યો હતો.
પ્રીતિ ટાંક છે. હું યોગા ઇન્સ્ટ્રક્ટર અહીં દાદરા નગર હવેલીમાં છું અને આ વખતે આપણે બધા સૌ મળીને જે 21st જૂનનો યોગા ઇન્ટરનેશનલ ડે ઇવેન્ટ જે છે, એની અંદર આજના દિવસે અમે લોકો અહીંયા જીએનએલયુ યુનિવર્સિટીમાં પ્રી ઇવેન્ટના કાર્યક્રમના હેતુ અમે અહીંયા બધા એકઠા થઈ અને યોગની અનેક માહિતી, યોગા પ્રોટોકોલ એકોર્ડિંગ જે પણ આસન્સની પ્રેક્ટિસના ફાયદા પણ બધાએ બહુ જ જાણ્યા અને આ બધા જ સ્ટુડન્ટ્સ અને સ્ટાફે એ બધાની પ્રેક્ટિસ કરવા સાથે આના લાભોની પણ જાણકારી મેળવી અને આ હર વર્ષે થતો રહેશે અને હર દિવસ આ લોકો આના લાભ લઈ શકે એના માટે અમે જરૂરી બધી જે ઇન્ફોર્મેશન આપી, એમનાથી ઘણા બધા જે પણ સ્ટુડન્ટ્સ છે એ બધા લાભાન્વિત થયા, તો એ બધાનો પણ હું ખૂબ ખૂબ આભાર કરું છું. અને આ હર દિવસ આપણા જીવનને એક નવી રિફ્રેશમેન્ટ આપે છે, આપણા શરીર અને મનની એનર્જીને નવું જ એક દિશા આપે છે, જેનાથી આપણું શરીર અને મન હંમેશા સ્વાસ્થ્યની દિશાની ઓર જ જાય છે. તો યોગમાં આપણે યોગમાં સારું જીવન જીવીએ છીએ. સ્વસ્થ રહો અને મસ્ત રહો, આ જ એક યોગનો સંદેશ છે, તો જે આપણે બધા લઈને હંમેશા ચાલીશું. જય શ્રી રામ.
નમસ્કાર, મેં દિવ્યાંશી પટેલ. હું Gujarat નેશનલ લો યુનિવર્સિટી કેમ્પસથી છું અને અમારા સ્કૂલમાં યોગા ડે, ઇન્ટરનેશનલ યોગા ડે ઉજવણી કરવામાં આવ્યું છે અને યુટી એડમિનિસ્ટ્રેશન શ્રી પ્રફુલભાઈ પટેલ દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને અમારા સ્કૂલોમાં યોગા દિવસ બહુ સારી રીતે ઉજવણી થઈ ગયું છે અને અમને બહુ લાભ મળ્યું છે. Thank you.
Gujarat national law university के सिलवासा कैंपस में आज एक 1 our guided yoga session था। हमारे जो योगा इंस्ट्रक्टर थे, उन्होंने हमें अलग अलग आसन, अलग अलग प्राणायाम और ऐसी चीज़ों के बारे में बताया जो हमारी मानसिक और शारीरिक संतुलन के लिए बहुत ज़रूरी है। और जो हम एक दशक सेलिब्रेट कर रहे हैं इंटरनेशनल योगा डे का, इसमें हमारे सारे स्टूडेंट्स, हमारे टीचर्स, हमारे स्टाफ ने बहुत ही उत्साह के साथ पार्टिसिपेट किया और हम बहुत ही शुक्रगुजार हैं एजुकेशन डिपार्टमेंट का, हेल्थ डिपार्टमेंट का एंड हमारे ऑनरेबल एडमिनिस्ट्रेटर श्री प्रफुल्ल पटेल जी का, कि उन्होंने ये जो हमारे प्राइम मिनिस्टर की विज़न है उसको इस तरीके से हर जगह फैलाया है कि वो हर जगह योगा इंस्ट्रक्टर भेज रहे हैं। चाहे बच्चा हो या बूढ़ा हो, योगा बहुत ही ज़रूरी है कि हमारी आम लाइफ का, हमारी ज़िंदगी का एक हिस्सा हो। और हम यही चाहेंगे आगे कि हम इस विज़न को और आगे बढ़ाएं और हर हफ्ते या फिर महीने में 2-4 बार ऐसे योगा सेशंस रखें हमारे स्टूडेंट्स के लिए। Thank you.